અಪ್ಪ બરી બરી આલે માય કામે ઓ તુમલી માય કે કા કાય મે લગન કેલો લગન કેલો તુ લગન કે હા બાયકો કરી તુ બાયકો ની કરી હા ખરા સાંગ કરે બાયકો હે મે મી જના દેલે ઓ ઓ કે આયે કરે તુ ક્યારે હે એ ઓ તું બાકી કરતા ગામ ગ્રામ પંચાયત બોલો હા આપલી બાઈ બોલ બોલો દોઢ બોલાવ પૈસા વાર કોણ આપણી આપલી માયા કોના આપણ આપણી ઓહો ઓહો અને તલાવ